કેમ છો ખેડૂત મિત્રો? આજે એક નવી પ્રોડક્ટ અને નવી વેરાયટી અને લીંબુના પાક માટે, આપણે લીંબુ lemon એના પાક માટે કયું ખાતર વાપરવું એના વિશે થોડી શોર્ટમાં તમને સમજાવું. આપણે ઘણા બધા હવે વિચારીએ છીએ કે ઓર્ગેનિક ખેતી તરફ ધીમે ધીમે વળી રહ્યા છે ને લોકો વિચારે છે અને ઘણા લોકો ઓર્ગેનિક તરફ વળી ચૂક્યા છે. ગવર્મેન્ટ પણ આપણને કહે છે કે આપણે ઓર્ગેનિક ફૂડ ખાવું જોઈએ અને હેલ્ધી રહેવું જોઈએ. તો આપણી પાસે અત્યારે જે એક પ્રોડક્ટ છે મારુતિ સમૃદ્ધિ ઓર્ગેનિક મેન્યુર, જે ઓર્ગેનિક સ્વરૂપમાં પાવડર છે અને આપણે લેમનના છોડ માટે, લીંબુના છોડ માટે કેટલો વપરાશ કરવો, તો લગભગ એના થડની આજુબાજુ આપણે એક છોડ પ્રમાણે 1 કિલો વપરાશ કરીશું. તો એ કર્યા પછી જે રિઝલ્ટ છે તમે ઓર્ગેનિક તમને હું બતાવું. આ જો, ત્યાર પછી જો બીજા ઘણો ફરક આવે છે. ને બીજું કે ઓર્ગેનિક છે, એની ચમક જોવું ને આમાં જે રસ છે, રસનો ભરાવો જોવો, એની સાઇઝ જોવો, ઘણો મોટો ફરક આવે છે. આ લગભગ આપણે જોયા છે. આ બતાવો જો, હજુ આ નાની સાઇઝ છે, હજુ આને ટાઈમ લાગશે. પણ આપણે જે આ ખાતર વાપર્યું છે એકવાર અમને બતાવો. ઓર્ગેનિક છે, એમાં ખૂબ સારા પ્રમાણમાં કાર્બન બી છે અને પીએચ પણ સુધારશે અને જમીનમાં ઓર્ગેનિક કાર્બનનું પ્રમાણ પણ વધારશે. ખૂબ જરૂરી છે આવનાર ટાઈમોમાં આપણે ઓર્ગેનિક ખાવું અને એના માટે આપણે સ્પેશિયલ આપણે પોતે જાતે ઇન્ટરેસ્ટ લેવો પડશે. આપણે બાગાયતી પાક માટે જેટલા બી ફળ ફ્રૂટને આ જે બી છે એમાં આપણે ઓર્ગેનિક વાપરીશું અને વપરાવીશું. બસ, તો આવા જ વિડીયો અવનવા જોવા માટે અને ઓર્ગેનિક ખેતીની વાત કરવા માટે, જાણવા માટે તમે અમારી યુટ્યુબ ચેનલ જોતા રહેજો, સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને આપણી ફરજ છે કે આપણે બીજા સુધી પહોંચાડીશું. Thank you, ધન્યવાદ. તમારી નજીકની મંડળીમાં જઈને સંપર્ક કરજો. આ ફર્ટિલાઇઝર મારુતિ કેસરી, મારુતિ સમૃદ્ધિ આ પ્રોડક્ટ છે જે ઓર્ગેનિક સ્વરૂપમાં અવેલેબલ છે. બસ, તો આ લગભગ બહુ ઓછી કિંમતમાં હોય છે અને ઓર્ગેનિક હોય છે, આપણને સસ્ટેનેબલ છે. તો વાપરો અને વપરાશ કરાવજો. Thank you. G.